નમસ્કાર. તંત્રની મોટી બેદરકારી, શિક્ષકો થયા ગાયબ. જામનગરની સરકારી શાળામાં વધુ એક શિક્ષક છેલ્લા એક વર્ષથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. કાલાવડના ધુતારપુર સરકારી શાળાના શિક્ષિકા છેલ્લા એક વર્ષથી ગેરહાજર હતા. સોનલ સોલંકી નામના શિક્ષિકા જૂન 2023થી શાળામાં આવ્યા બાદ અચાનક શાળામાં આવવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. બદલી બાદ શાળામાં આવેલા શિક્ષિકા અચાનક જ હાજર થયા બાદ ગાયબ થઈ ગયા હતા. શિક્ષિકા દ્વારા સ્કૂલમાં અચાનક જ આવવાનું બંધ કરી દેતા સોનલબેન સોલંકી નામના મહિલા શિક્ષિકાને એપ્રિલ 2024માં નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે શાળાના ચોપડે શિક્ષકની નિમણૂક યથાવત હોવાથી શાળાને નવા શિક્ષક મળી રહ્યા નથી. તેમજ શિક્ષિકાના એક વર્ષથી ગાયબ રહેવાથી ભણતર પર સીધી અસર પડી રહી હોવાનો આચાર્ય દ્વારા દાવો કર્યો છે. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તાત્કાલિક પગલાં લેવા ગ્રામજનોએ માંગ કરી છે. આ સમગ્ર બાબતને ધુતારપુર ગામના સરપંચ રાકેશ ગાલાણીએ જણાવ્યું હતું કે આજ રોજ અમારા ધુતારપુર તાલુકા શાળાની અંદર સોનલબેન નામના શિક્ષક તારીખ 23/6/2023ના રોજ હાજર થયા હતા. ધન્યવાદ.